આ ગામડું છે સાહેબ. આ ગામડું છે. આવા સુંદર સુપર નજારા ગામડામાં જ જોવા મળે. હા, કુંજડા છે બધા, કુંજડા. આકાશમાં ઉડતા જાય અને મસ્ત મસ્ત ડિઝાઇન પાડતા જાય હો. <laughs> જો પાડી ડિઝાઇન પાડી જો. વાવ, સંભળાય છે ને અવાજ? એક જ ધારા બોલતા જાય. હા, पंछी नदियाँ पवन के झोंके, कोई सरहद ना इन्हें रोके, सरहद इंसानों के लिए है। सोचो तुमने और मैंने क्या पाया इंसान हो। पंछी नदियाँ पवन के झोंके, कोई सरहद ना इन्हें रोके। દેવધરી, મોઢુકા થી દેવધરીનો રોડ છે. એમાં ઓલી સાઈડથી હળવું હળવું આ બાજુ આવી ગયા, પણ આ ભાઈની ગાડી હલવાણી છે અને ચાવડા સાહેબ જે છે એ મદદ કરે છે. ગાડી મોટર સુધી ઓલે એનું મશીન હોય ને એન્જિન ત્યાં લગી દબાઈ ગઈ હતી. ચાવડા સાહેબ ઊંચી કરી કરીને કાઢે. એટલે પણ કરી માણસ આજે ફરતી બાદ પાણી ભર્યા છે અને માણા વચમાંથી નીકળ્યા પછી શું થાય?
એટલું બધું કબૂતર ઉડી રહ્યું છે એમ. કેટલું પારે ઉડે છે, કેટલો મસ્ત નજારો છે. પાછળ નદી છે. આ છે દેવધરીનું તળાવ અને અસંખ્ય આમ જો પારેવા આકાશમાં ઉડી રહ્યા છે. ગાડી હલે એમ નથી, હવે ના પાડી કીધું અહીંથી ગાડી નહીં હલે ને તોય ભાઈ એવરીથી ગાડી અંદર જવા દીધી અને હલવાઈ ગયા. ચાવડા સાહેબની મદદથી ગાડી નીકળી ગઈ, નહીતર જો એ ભાઈ એકલા હોત ને તો એ નીકળી ન શકે. હવે માટી એવી છે ગોરમટી જેવી, અને એમાં આ નદીથી ને રસ્તો એવો પોચો થઈ ગયો હોય એટલે તો ગાડી હલવાવાની જ છે. ચાવડા સાહેબ ગાડી કાઢે છે, આપણે જોઈ કે ઓલા ભાઈની જેમ હલવાય છે કે નથી હલવાતી એમ. નીકળી તો ગયા છે, એ તો હળવકદર નીકળી ગયા, પણ આમ જો અહીં સીલો કેવડો કરી નાખ્યો છે. અને હજી અમે બીજા પણ આવી ગયા છે ગાડીવાળા, અને રસ્તો આવો છે. હવે અમે જઈએ છીએ, કોશિશ કરવી કે અંદર ખૂતી ન જાય તો સારું, પણ અંદર પગ તો અમારા દબાય છે. હવે અમારા પગ આવી રીતે અંદર દબાય છે. આ અમારા પગ ખૂતે છે લ્યા. હાલો, પોચા પોચા પગલે અમે નીકળી તો ગયા વળે. હાશ, આ જે છે ને એ આટલાકમાં જ છે. હાલો તો હવે અમે પણ ધીમે ધીમે નીકળી ગયા, અમારી ગાડી વળે હલવાણી નહીં. ઓલી ગાડીનું કદાચ એન્જિન નીચે બહુ હોય છે એટલે હલવાઈ ગયું. કેટલું મસ્ત પાણી ભર્યું છે જો, દેવધરીનું તળાવ છે આ. ચોમાસાનું પાણી ભર્યું છે બધે હજી.